રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. વાગી ગયા છે લગભગ 9 થઈ ગઈ છે અને આજ થોડીક બ્લોગની મોડી શરૂઆત કરી, કારણ કે કાલ તો તમે વિડીયોમાં જોયું છે લગ્ન હતા એટલે પછી થાય કાંઈ બધા, એટલે આજ જરાક મોડા ઉઠ્યા હોય અને એવું બધું છે. ને અત્યારમાં અમારે એને એટલા ઠેકડા મારતે તેને શું કહેવાય એનું નામ છે ટબુ, તે થાકી જાય તો પાણી પીવે છે.
ટબુ. થોડુંક પાઈ દઉં, ગરું લીલું થઈ જાય, સુકાઈ ગયું.
રામ રામ, જય.
રામ રામ, જય માતાજી બધાને. વિવાહ ન કરીને નવરા થઈ ગયા આજ ઘરે હે. વિવાહ જેટલું જે કામ પાછ બે દી હડિયું કાઢે ને ઘરે કામ ભેગું થઈ ગયું.
હા,
આખો દી ગમે એમ કામ કરશે ને ત્યારે માન ખૂટશે એવું થાય. લુગડા હોય નીણનું ને હંધું આ તે લોટ તે કઈ ડબ્બામાં હે ને એવું હંધું હે.
એવું જ હોય. લોટના ડબ્બા તરી આવી ગયા.
બે ત્રણ દી અડિયું કાઢી અહીંયા સવારમાં શીરાવા, પણ સાંજે તો વળી બે બે દી ગામમાં ગયા તો પણ સવારે શીરાવામાં મોરનું ટિફિન એવું કરવાનું થાય ને એટલે રાંધવું જ પડે એટલે એમ પાછું ખાલી થઈ ગયું.
ગામમાં લગ્ન હોય એટલે આપણે ધડા ધડી થાય, અહીંયા રહેવું પડે અને આ બધા રેણી.
અરે સવારમાં જતા આમ ક્યારું નહીં બહાર સાઈડ બોલતી હોય, નીંદ નાખી સવારમાં ને શિરાઈને તરત નીંદ નાખવા મને બે બે નીણું કરી વારી, મને પાણી પીવું ને પાય ન પીવું ને પાછા 2 વાગે 2 વાગી જાય ને અઢી થઈ જાય ને કઈ નક્કી ન રહે ત્યાં પાવાય.
ત્રણે ટાઈમ ન રે.
ટબુ કઈ પીવે નહીં, ટબુ મમ્મી એક પીવે એને પાવી પડે ને આ તમ થાય નથી પીતા, પણ તો એને બે વાગે, કાલ તો હું 2 વાગે આવી હતી નીંદ નાખવા અને પાણી પાવા.
આવી હતી હે
કઈ મગન ને હું ને શોભા તૈણી.
ઠે
મગન ને કીધું તમે હાલો, કીધું હવે તમારા કાકાજી નવરા નથી કીધી, વ્યવહાર લખતા હતા એટલે એટલે કીધું જ નતું ઢોરા પાવા હું જાઉં.
ઠે
પછી અમે અમારી રીતે આવતા રહ્યા પાઈને પછી તરત પાછા આવી ગયા અહીંયા કામનો ટાઈમ થયો ને.
એવું હતું. ભાઈની દીકરીના લગ્ન હતા એટલે પછી બધું થોડું ઘણું માથે લેવું પડે, એટલે કોઈ વ્યવહાર ને એવું બધું લખવા મને હતા અને બધું છેલ્લે લ્યો ને અમે ભાઈ ભાઈ રહીએ ને ગોરિયા કુટુંબ વાળા બધા છેલ્લે બધું કામકાજ પતી જાય ને બસ નેઠે ઠામડા હમણાં લઈ આવો દેવા દેવાનું બધું કાયદેસર કમ્પ્લીટ કરીને પછી જ આવવાનું. ત્યાં લગી બધા પાય નોખા જ ન પડે, બધું કામ થઈ જાય એટલે એ રીતનું હોય. એટલે પછી સાંજે એમાં થોડુંક મોડું થઈ જાય છેલ્લે, પછી વારું કરીને પછી આવવાનું.
સાંજે હું પણ હંધું કામ કર્યું સાંજે ઓલું મઢે હંધું કામ કરીને પછી ઘીરે ઠામડા ઉટકા કઈ કે હંજવારી કાઢ્યું અને પછી અમે અહીંયા દી હાથમાં છે, દી હાથમાં આવીને ભેંસ દોઈને પછી ઘણે ઉઠાડો જવાનું હતું. કીધું હવે અત્યારે નહીં આવી, તમે પણ મોડા જ આવો ને.
હું તો 10 વાગે.
પછી બા નંજુડી ને મોહન ત્રણ આવ્યા હતા, પછી ત્રણેયનું રાંધ્યું. મેં કીધું હવે હું ન આવતી અત્યારે, રાંધીને રાંધીને કીધું ખાલી બાદ પાછા ગામમાં થાવા એટલે તો ખબર ઉધરા એટલી થઈ જઈ હતી.
તાસી જ બાની એવી થઈ નાના છોકરા ઘડીકમાં શરદી ને ઉધરા જામે જાય.
અરે એટલી ઉધરા ને શરદી ને હાથ બે ગયેલો. મેં કીધું બા તો ઉઈ ગયા, લેલું થઈ ગયા.
લે લે.
કીધું કાંઈ હવે એને કેવું નથી કે તમે રોટલો કરીને ખાઈ જાઓ કેવું. પછી મેં કીધું મારે જ ગામમાં નથી જવું, પછી હું ન આવી એટલે ના પાડતી, મેં હવે હું નહીં આવું.
એમ કે એક જ દી વારું બે ભેરા ખાધું ને તો સારું ને.
આવા રડે ન હોય એટલે પછી રહેવું પડે, નક તો હું તોય આવતો અંજુડી બેન બા ને બધા ત્રણ હજાર ન આવે. પણ ઢોરા દોવાના હોય ને મોડું થઈ જાય, મોડા દી નથી તો આયા ને ગામમાં.
હાલ ઠેકડા માર કરી હાલ. હાલ મેં તો જોયું.
હા, તો તમે શું નહીં ઠેકડા મારે?
હાલ ઠેકડા માર એટલે વિડીયો વાળા કડાક જોઈ લી. હાલો હાલો ઠેકડા ઘડીક માર.
એવું નો ઠેકડા મારે,
હાલ હળિયું કાઢ.
છૂટી કરો ઠેકડા માર.
તે ડોકું કરે
ત્યાં એની માં આગળ વહી જાય, હાથમાં નો રે, જીભ કાઢી જાય. એ ગાંડા જેવી જીભ નો સવાય.
તે મોટું કરે. સારું તો હાલો હવે હે ને આજનો તો જરાક કામકાજ તો હું જ છે નહીં, કારણ કે લગ્ન કર્યા ને એટલે પછી બે દી એવું લાગશે.
પાણી
ધીમે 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 ખેતીનું કામકાજ છે એટલે વાંધો નહીં આવે. અને આજ તો હજી કાંઈ લગભગ કામ કરે એવું લાગતું નહીં, લાઇટ નથી, પાણી વરે એવું નથી.
ખોરાક ખાવો લે,
લાપસી જેવું ખા ખા ખવાય
મોઢામાં કોરિયા દેવા ખા ખા,
તો એના તો મોટું ફાટું યાર. ખા
ખાવું જ નથી.
દૂધ જડી જાય પછી શું ખાય?
લે કડી કોરિયા દઉં, નનકા છોકરાને દેવા જોઈએ ને કોરિયા. નનકું છોકરું એને કેમ ખવડાવવું હોય ને પાણી પાવું હોય. લે લે, અસલ મજાનું મીઠું સુરમું, ઘીનું ઘીનું સુરમું, એને ઘી જ કહેવાય ને.
<laughs>
ન ખાય મેં અત્યારમાં ન ખાય, બપોર ખાય તો થઈ ગયું.
આવ્યા હતા 2-3 દી પછી નેણ વાટવા. 2-3 દી તો આઈને આવ્યા જ નહીં, કારણ કે હે ને તૈયારમાંથી ઓલી નેણ હતી ને નાખીને વહી જતા હતા ગામમાં. આજે એક પારો નાખી આવી ને બીજો પારો વાટી લીધો, કીધું એને લગી લપ નહીં.
બપોર સુધી નીંદનું જ કરવું પડે.
એ હાંજકનું પાછા હુકાઈ જેલ જેવું છે ને વઢાતું ને હું નોખું પડી જાય.
ઉડે ન આવતું, ઉડે એને બહુ પાછું
હા તે અત્યારમાં થાર ફેરવું હોય ને એટલે ઠીક રહે.
ઉપાધિ નહીં.
નાખ્યા કરવાનું.
એક પાસે આપણે જો એ છૂટી દોય
એકને છૂટી રાખ.
ચાર ના ના હોય ને, ચાર નીણ થાય પીડા પીડા
હા, એકને છૂટી રાખવી તો એની રીતે શીરા કરે બધે, એટલે ધરી રહી વાંધો ન આવે. એને વાઈન પાટલું છે ને બાકી ઓલ ખડનો ખૂણો એ શિયાળાનો વાઢા કરશું એમ ખૂટાડ છૂટા હમણાં વળી ગદપ થઈ જાય. ગદપ જો લીલકાવો મીંડો છે
થઈ જાય ને.
હમણાં થોડાક, હા મહિન એ દીમ ગદપ થઈ જાય.
નીણ લગભગ આવડી આ કાંઈ છૂટી હોય તો થઈ જાય.
આવડે પછીના ગદપ થઈ જાય. પછી પાછી જાહેર વાવવાની છે, પણ હજી કપા એટલો જેવો તેવો કુંપડા એ વીણીને પછી ખેડીને એમાં પાછી જાહેર વાવવાની. એટલે ભારા હે ને અત્યારમાં ઘરે પોગાડી દે. મિત્ર, વાગી ગયા છે 4 વાગી ગયા અને પછી આપણે સવારમાં થોડુંક શૂટિંગ કર્યું અને પછી વયા ગયા હતા વાંકાનેર. વાંકાનેર થોડુંક ખરીદી કરવા અને આવી પછી બપોરા કર્યા, લગભગ 2, 2:30 વાગે, 3 વાગે બપોરા કર્યા છે. અને અત્યારે તે પછી હું ટીવીમાં ઘડીક જોતો હતો ને એવું બધું કરતો હતો. અને શું વસ્તુ લાયા ને એ તમને જો બતાવી દઈએ. બા તો જો હોઈ ગયા હે ટાઈટના. અને
તો અમારી ખરીદી કરી મામા આવતા રહ્યા કેરુના. અહીંયા છે લગભગ 2:30 વાગે, 3 વાગે બપોરા કર્યા. એમાં છે ને બીજું તો કાંઈ નથી, શિયાળો હે ને, એટલે શિયાળા માટે લઈ આવ્યા. પેલા તો મારે જો બાની જર્સી કાઢી.
શિયાળા માટે જર્સી લાયા ને, શું કહેવાય, સ્વેટર, જર્સી.
સ્વેટરનું આપણને બહુ આવડે ને એટલે સ્વેટર
આપણે દેશી માણા રહ્યા કા.
જર્સી કેવો શું વાંધો.
હાલો જર્સી બસ.
આ બા હાટું લઈ. બાને કા આવો કલર હાલે ને. એટલે આવો લીધો.
ઉઈન જેવી છે કા?
કોમ આવે ને કે આમ ઓલું શું કહેવાય, આમ લાંબુ લુગડું છે, શું કહેવાય?
જે થાય આપણને ક્યાં આવડે.
તમે હમણાં કીધું ને.
એટલે હે ને એ કઈ લાયા.
આમાં આ જર્સી મારી.
હા, એને તો બે ને એ જ એવી જ છે, ડિઝાઇન તો એ જ છે.
કલર ફેર છે.
કલર ખાલી ફેર.
અને બાને જો આવી કલર વાળી બાને નો હારી લાગે.
એટલે હે ને
બાને આવી ગરા વાળી લીધી, આ ગરું.
ડિઝાઇન એ જ છે, બટણ એવા જ છે, ખાલી કલર ફેર છે અને ભાવ એ જ છે.
નજર કરો જ્યારે.
એવી જ છે.
બાને અહીંયા શ્યાં ફૂલડા છે?
હા, એ ખાલી ફેર હે, આ ઓલું તો એવું જ છે અહીંયા.
આ અંજી માટે લાયા.
હજી યાર કોટી લે, હજી કે મારે
અરે જર્સી ને લખી જર્સી લઈ લઈ માને બટન તૂટી જાય, ટાંકવા થાય આના, આ આખું આ બદલાવવું પડે વસ્તુ.
લઈને હારું કોટી લઈ.
ના કે લાવો ને તો કે ટોપા વાળું જ લાવજો અને આવું લાંબી બાઈ વાળું લાવજો, કે જર્સી ન લાવતા ને હું પહેરીશ ને આ નહીં હારું. આમાં લગભગ એવું જ છે હો અંદર.
એ તો અંદર એવું જ આવે.
સારું.
હા.
સારું કાપડમાં.
એટલે હે ને મારે ને મોહન ને કોટ છે, આ બધાને હતા પણ એવા હરખા.
એવા હરખા હતા પણ કીધું હવે લેવા જોઈશે, નહીં આવે.
એટલે પાછું હમણાં પાછું માતાજીને માંડવા ગામમાં ધક્કા થાય એટલે લઈ આવીએ.
ત્રણ જોડી મોજા, જેને પહેરો ને મોહનને પહેરો તો હાલે ને પપ્પા પહેરો તો હાલે. અને આમાં હે ને અંજી હાટુ બોટલ લઈ, મારા હાટુ કે શીશો લેતા જ આવજો. કેટલાય શીશા હે પણ તોય શીશો મગવે. આ મોહનને ન હોય તો હાલે, મારે અંજીને જોઈએ. એટલે આ અમારે જો ખરીદી કરીને લઈ આવીએ અમે, બતાવી દીધું. હવે હે ને પેક કરીને મૂક દે. વાગી ગયા 4 ને મોહનને લેવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે એક બકડી ભરીને લુગડા મૂક્યા છે.
હાલો, હાંજેકના ટાઈટ વરે એટલે પહેરજો તો ખરા, કેવી લાગી ખબર પડે.
હવારમાં પહેરશું, હાંજના ટાઈટમાં નહીં.
ના, એ હવારમાં પહેરવી તો ફરીને, પણ કેવી લાગે એ તો આજના વિડીયોમાં જ બતાડે.
હંધાય હારે પહેરીને બતાવી તો હાલે ને.
હા, એમ.
લુગડા ધોઈ નાખે, રમતી ટાઈટ ચડી જશે, પણ પહેરીને બતાવી દઈશ.